સ્વર્ગસ્થ Shri Surendra Girjashankar Joshi ના સ્મરણાર્થે આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનું પઠન કરીએ છીએ. તો આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના મહાત્મ્યથી ચાલુ કરીશું, અધ્યાય પહેલાં સુધી. શ્રીમદ ગીતા મહાત્મ્ય. શ્રી ગણેશાય નમઃ. શ્રીધરોવાચ. શ્રી પૃથ્વી માતાએ પૂછ્યું, હે ભગવાન, હે પરમેશ્વર, પ્રારબ્ધ કર્મને ભોગવી રહેલા આ મનુષ્યમાં એક નિષ્ઠાવાળો ભક્તિભાવ કેવી રીતે ઉત્પન્ન થઈ શકે છે? શ્રી વિષ્ણુવાચ. શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા, પ્રારબ્ધને ભોગવતો છતાં જે મનુષ્ય ગીતાના અભ્યાસમાં રત રહે છે તે કર્મફલોમાં આસક્ત વગરનો થઈ કર્મોથી લેપાતો નથી અને તે જ ખરેખરો સુખી છે. માણસ જો ગીતાના જ્ઞાનનું ધ્યાન કરતો રહે તો કમલપત્રની જેમ જ જળ અટકતું નથી તેમ ગમે તેવા મોટા પાપો પણ તેને સ્પર્શ કરી શકતા નથી. જ્યાં ગીતાનું પુસ્તક હોય છે અને ગીતાના પાઠની પ્રવૃત્તિ થાય છે ત્યાં જ પ્રયાગાદિ સર્વ તીર્થોમાં રહેલા સમજવા. જ્યાં ગીતા પ્રવર્તે છે ત્યાં બધા દેવો, ઋષિઓ, યોગીઓ, નાગદેવતાઓ અને નારદ, ઉદ્ધવ, ગોપો, ગોપીઓ છે અને સહાયતા શીઘ્ર મળે છે. હે પૃથ્વી, જ્યાં ગીતાનું અધ્યયન ચાલે છે, જ્યાં ગીતા શીખવાય છે, જ્યાં ગીતાના વિચારો થાય છે, ત્યાં જ હું નિઃસંદેહ હંમેશા રહેલો છું. ગીતાના આશ્રયે હું રહું છું. સર્વ જ્ઞાનોમાં ગીતા જ્ઞાન જ મારે રહેવાનું ઉત્તમ ઘર છે. ગીતાના જ્ઞાનનો આશ્રય કરીને હું સ્થૂલ, સૂક્ષ્મ, કારણરૂપ ત્રણ પ્રકારના સંસારનું પાલન કરું છું. ગીતા એ મારી સર્વ શ્રેષ્ઠ અને બ્રહ્મરૂપિણી વિદ્યા છે. અવિનાશી અર્ધમાત્રા રૂપ છે, નિત્ય છે, વર્ણવી ન શકાય એવા પદોવાળી છે, એમાં સંશય નથી. આ ગીતા ચિદાનંદ શ્રી કૃષ્ણ પોતાના મુખથી અર્જુનને કહેલી. ત્રણેય વેદોનો અને તત્વજ્ઞાનનો અર્થ ગીતામાં રહેલો હોવાથી તે મનુષ્યને સાચો આનંદ આપનાર છે. જે મનુષ્ય સ્થિર ચિત્તે ગીતાના 18 અધ્યાયનું સદા મનન કર્યા કરે છે તેને સાચું જ્ઞાન થાય છે, તેથી તે પરમ પદને પામે છે. પૂરો પાઠ ન થઈ શકે તો અડધો પાઠ કરવાથી પણ ગૌદાનનું પુણ્ય થાય છે, તેમાં સંશય નથી. ત્રીજા ભાગનો પાઠ કરનાર ગંગા સ્નાનનું અને છઠ્ઠા ભાગનો પાઠ કરનાર સોમયાગનું ફળ પામે છે. ભક્તિપૂર્વક રોજ એક અધ્યાયનો પાઠ કરનાર પણ રુદ્રલોકને પામીને ત્યાં લાંબા કાળ સુધી રુદ્રનો ગણ થઈને વાસ કરે છે.
હે પૃથ્વી, જે મનુષ્ય એક અધ્યાય, એક શ્લોકના એક ચરણનો પણ પાઠ કરે છે તે મન્વંતર સુધી મૃત્યુ દેહને પામે છે. જે મનુષ્ય ગીતાના 10 શ્લોક અથવા 5, 7 કે 2, 3 એવા કે અડધા શ્લોકનો પાઠ કરે છે તે 10,000 વર્ષ સુધી ચંદ્રલોકને પામે છે. ગીતાના પાઠ્ય સંયુક્ત માનનારો પાછો મનુષ્યપણું પામે છે અને એ મનુષ્ય જન્મમાં ગીતાના જ્ઞાનનો અભ્યાસ કરીને ઉત્તમ મુક્તિ પ્રાપ્ત કરે છે. મરતા મરતા ગીતા આટલું બોલે તો પણ સદ્ગતિ પામે છે. મહાપાપી પણ જો ગીતાનું જ્ઞાન સાંભળવામાં આસક્ત થાય તો તે વૈકુંઠને પામીને વિષ્ણુની સાથે આનંદ અનુભવે છે. રોજ અનેક કર્મો કરીને પણ જો ગીતાના અર્થનું ચિંતન કરે તો તે જીવનથી મુક્ત થયેલો જાણવો અને મર્યા પછી પણ તે પરમપદને પામે છે. ગીતાના આશ્રયથી જનક વગેરે ઘણા રાજાઓ પૃથ્વીમાં નિષ્પાપ થઈને વખણાય છે અને છેવટે પરમપદને પામ્યા છે. ગીતાનો પાઠ કર્યા પછી મહાત્મ્યનો પાઠ ન કરે તો તેને ગીતાનો પાઠ શ્રમરૂપી જ લાગે છે. માટે આ મહામાત્મ્ય સાથે જ તેનો વારંવાર પાઠ કરે છે. તે તેના પૂર્વ કહેલા ફળને પામી દુર્લભ ગતિને પામે છે. સૂત ઉવાચ, સૂત બોલ્યા. આ મેં ગીતાનું સનાતન મહાત્મ્ય કહ્યું. ગીતાનો પાઠ કરનાર જે મનુષ્ય પાઠના અંતે તેનો પાઠ કરે છે તે મહાત્મ્યમાં કહેલા ફળને પામે છે. અથ શ્રીમદ્ ભગવદ્ ગીતા ધ્યાનાદિ. અને એને આત્માને, એને એટલે આત્માને શસ્ત્રો છેદતા નથી ને અગ્નિ બાળતો નથી. એટલું બોલીને બે અંગૂઠાનો સ્પર્શ કરવો. એને ભીંજવતું નથી, પવન સૂકવતો નથી. આટલું બોલીને બંને તર્જની અંગૂઠાની પાસેની આંગળીઓનો સ્પર્શ કરવો. આ આત્મા છેદાય તેવો નથી, બાળી શકાય તેવો નથી એમ બોલીને બંને વચલી આંગળીઓનો સ્પર્શ કરવો. આ આત્મા નિત્ય, સર્વવ્યાપી, સ્થિર, અચળ અને સનાતન છે. આમ બોલીને બંને અનામિકા ટચલી આંગળી પાસેની આંગળીઓનો સ્પર્શ કરવો. હે અર્જુન, મારા અસંખ્ય રૂપને જો. આમ બોલીને બંને ટચલી આંગળીઓનો સ્પર્શ કરવો. નાના પ્રકારના દિવ્ય અનેક આકારવાળા એવું બોલીને બંને હાથની હથેળી તથા પાછળના ભાગનો સ્પર્શ કરવો. એને આત્માને શસ્ત્રો છેદતા નથી અને અગ્નિ બાળતો નથી. આ મંત્ર ભણીને હૃદયાન્નમઃ, હૃદયને બંને હાથથી આંગળીઓને અડાડી નમસ્કાર કરવા. એને પાણી ભીંજવતું નથી ને પવન સુકાવતો નથી. આમ બોલીને શીર્ષે સ્વાહા એ મંત્ર ભણીને મસ્તકને બંને હાથની આંગળીઓ અડાડીને નમસ્કાર કરવો.
આ આત્મા છેદાય તેવો નથી, બાળી શકાય તેવો નથી, સૂકવાય એવો નથી, ભીંજવાય તેવો નથી. આમ બોલીને શિખાને સ્પર્શ કરીને વષટ્ એમ શબ્દનો ઉચ્ચાર કરવો. આ આત્મા નિત્ય, સર્વવ્યાપી, સ્થિર, અચળ અને સનાતન છે. આમ બોલીને કવચ શરીરને નમસ્કાર કરીને હમ્ એ શબ્દનો ઉચ્ચાર કરવો. હે અર્જુન, તું મારા સેંકડો અને હજાર રૂપોને જો. આટલું બોલીને નેત્રત્રયને નમસ્કાર કરી વષટ્ એ શબ્દનો ઉચ્ચાર કરવો. નાના પ્રકારના દિવ્ય અને આકારવાળા, અનેક આકારવાળા. આમ બોલીને જમણા હાથનું માથા પરથી ફેરવી લાવીને તેના વડે ડાબી હથેળીમાં તાળી પાડવી અને નમસ્કાર કરીને શબ્દનો ઉચ્ચાર કરવો. ઇતિ હૃદયાદિન્યાસ. શ્રી કૃષ્ણ પરમાત્માની પ્રસન્નતા માટે આ ગીતા પાઠનો વિનિયોગે વિષય ઉપયોગ આપ્યો છે. ઓમ ભગવાન નારાયણે પોતે અર્જુનને શીખવેલી પ્રાચીન મનુ શ્રી વેદવ્યાસે મહાભારતમાં રચેલી અમૃતરૂપી અમૃતને વરસાવનારી, જન્મ મરણને મટાડનારી, ઐશ્વર્યવાળા 18 અધ્યાયવાળી હે માતા, હે ભગવદ્ ગીતા, હું તારું ધ્યાન કરું છું. વિશાળ બુદ્ધિવાળા, ખીલેલા કમળના પત્રના જેવા નેત્રવાળા હે વ્યાસજી, તમને નમસ્કાર હો, કારણ કે તમે મહાભારતરૂપી તેલ પૂરીને જ્ઞાનરૂપી દિવ્યનો દીપક પ્રગટાવ્યો છે. શરણે આવનાર પારિજાતક વૃક્ષ સમાન ઈચ્છિત ફળ આપનારા, એક હાથમાં ચાબુક રાખનારા અને ગીતારૂપી અમૃતને દોહનારા જ્ઞાન સ્વરૂપ એવા શ્રી કૃષ્ણચંદ્રને હું નમસ્કાર કરું છું. સર્વ ઉપનિષદો રૂપી ગાયો છે તેને દોહનારા, ગોપાલાનંદ ગોપાલોને આનંદ પમાડનારા શ્રીકૃષ્ણ હે અર્જુન વાછરડો છે અને ગીતારૂપી અમૃત સમાન દૂધ છે. વસુદેવના પુત્ર કંસ અને ચારુણ દૈત્યનો મર્દન કરનારા, દેવકીને પરમ આનંદ ઉપજાવનારા, જગતના ગુરુ દેવરૂપ એવા શ્રીકૃષ્ણ પરમાત્માને હું નમસ્કાર કરું છું. જેના કાંઠા ભીષ્મ અને દ્રોણ છે, જેનું જળ જયદ્રથ છે, જેમાં ગંધાર અને એટલે શકુનીરૂપી શ્યામ પથ્થર છે, શલ્ય છે જે પ્રવાહવાળી છે, અશ્વત્થામા અને વિકર્ણરૂપી જેમાં ભયંકર મગર છે અને જેમાં દુર્યોધનરૂપી વમળ છે, એવી યુદ્ધરૂપી નદીને સુકાની રૂપે શ્રીકૃષ્ણની મદદ વડે જ પાંડુપુત્રો ખરેખર તરી ગયા. પરાશર પુત્ર વ્યાસના વચનોરૂપી સરોવરમાં ઉગેલું ગીતાના અર્થરૂપી તીવ્ર સુગંધવાળું, જુદા જુદા આખ્યાનરૂપી કેસરવાળું, હરિની કથા ઉપદેશ વડે ખીલેલું, જગતમાં સતરૂપી ભ્રમરોને નિરંતર આનંદથી તેનું રસપાન કરેલું એવું કલિયુગના પાપોને નાશ કરનારું આ મહાત્મા, આ ગીતારૂપી કમળ અમારું કલ્યાણ કરનારું થાઓ.
જેમની કૃપા મૂંગાને વાચાળ કરે છે, લંગડા માણસ પાસે પર્વતો ઓળંગાવે છે તેવા પરમાનંદરૂપી માધવ લક્ષ્મીપતિને હું નમસ્કાર કરું છું. બ્રહ્મ, વરુણ, ઇન્દ્ર, રુદ્ર અને મરુત દેવો વગેરે દેવો જેમની દિવ્ય સ્તોત્રથી સ્તુતિ કરે છે, સામવેદનું જ્ઞાન કરનારા મુનિઓને અંગો, પદ, ક્રમ અને ઉપનિષદો સહિત વેદો વડે જેમનું જ્ઞાન કરે છે, એ યોગી પુરુષો પરમાત્માના ધ્યાનમાં રહેલા મન વડે જેમના દર્શન કરે છે અને તેમના અંતને દેવો તથા અસુરો જાણતા નથી તેવા દેવને હું નમસ્કાર કરું છું. ઇતિ ધ્યાનમ. અધ્યાય પહેલો. અર્જુન વિષાદ યોગ. ધૃતરાષ્ટ્ર ઉવાચ. ધૃતરાષ્ટ્ર કહે છે, હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં યુદ્ધની ઈચ્છાથી ભેગા થયેલા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું? સંજય ઉવાચ. સંજય કહે છે, રાજા દુર્યોધન વ્યૂહરચનામાં ગોઠવાયેલા પાંડવોની સેનાને જોઈને દ્રોણાચાર્ય પાસે જઈને આ પ્રમાણે બોલ્યા: હે આચાર્ય, આપના બુદ્ધિમાન શિષ્ય દ્રુપદપુત્ર ધૃષ્ટદ્યુમ્નથી વ્યૂહરચનામાં ગોઠવાયેલા પાંડવોની આ મોટી સેનાને જુઓ. આ સેનામાં મોટા મોટા ધનુષ્યવાળાઓ તથા ભીમ અને અર્જુન સમાન શૂરવીરો, સાત્યકી અને વિરાટ, મહાન રથી રાજા દ્રુપદ, ધૃષ્ટકેતુ અને ચેકિતાન તથા બળવાન કાશીરાજ, પુરુજીત, કુંતીભોજ અને મનુષ્યોમાં શ્રેષ્ઠ શૈબ્ય, પરાક્રમી યુધામન્યુ તથા બળવાન ઉત્તમૌજા, સુભદ્રાના પુત્ર અભિમન્યુ તેમજ દ્રૌપદીના પાંચ પુત્રો આ બધા મહારથીઓ છે. હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, હવે આપણા પક્ષમાં પણ જે જે બળથી સુપ્રસિદ્ધ નાયકો છે તે તે આપની જાણમાં આવે તે સારું તેમના નામ હું કહું છું તે સાંભળો. આપ દ્રોણાચાર્ય, ભીષ્મપિતામહ કર્ણ, સંગ્રામ વિજયી કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ, સોમદત્તનો પુત્ર ભૂરિશ્રવા, જયદ્રથ અને આ સિવાય પણ મારે માટે જેમણે જીવન અર્પણ કરેલા છે તેવા શૂરવીરો. તેઓ બધા અનેક પ્રકારના શસ્ત્રોના સંચાલનમાં ચતુર અને યુદ્ધકુશળ છે. ભીષ્મ પિતામહ દ્વારા રચાયેલી આપણી સેના દરેક પ્રકારે અજેય છે અને ભીમ દ્વારા રક્ષિત તે લોકોની સેના આપણી સામે લડવાને સમર્થ છે. માટે દરેક મોરચા પર પોતપોતાની જગ્યાએ મક્કમ રહીને આપ સર્વ ભીષ્મ પિતામહની બધી બાજુથી રક્ષા કરો. આ વખતે કૌરવોમાં વૃદ્ધિ પ્રતાપી ભીષ્મ પિતામહે દુર્યોધનને હર્ષિત કરવા ઉચ્ચ સ્વરથી સિંહનાદ કરીને શંખ વગાડ્યો. આ પછી શંખો, નગારા, ભેરીઓ, મૃદંગો અને રણશીંગા વગેરે એકદમ વાગવા લાગ્યા. તેથી એ સર્વનો મોટો શબ્દ થયો.
તે પછી સફેદ ઘોડા જોડાયેલા ઉત્તમ રથમાં બેઠેલા શ્રીકૃષ્ણ અને અર્જુને પણ દિવ્ય શંખો વગાડ્યા. હૃષીકેશ શ્રીકૃષ્ણએ પાંચજન્ય નામનો, અર્જુને દેવદત્ત નામનો અને ભયાનક પરાક્રમી ભીમસેને પ્રોણ નામનો મહાશંખ વગાડ્યો. કુંતીપુત્ર રાજા યુધિષ્ઠિરે અનંતવિજય નામનો અને નકુળ તથા સહદેવે સુઘોષ અને મણિપુષ્પક નામના શંખો વગાડ્યા. શ્રેષ્ઠ ધનુષ્યવાળા કાશીરાજે, મહારથી શિખંડીએ ધૃષ્ટદ્યુમ્ન તેમજ વિરાટ અપરાજિત સાત્યકીએ, દ્રુપદે તથા દ્રૌપદીના પાંચ પુત્રો અને સુભદ્રાના પુત્રીએ જુદા જુદા શંખો વગાડ્યા. આકાશ અને પૃથ્વીને ગજાવી નાખતા આ ભયાનક શબ્દે કૌરવોના હૃદય ચીરી નાખ્યા. અર્જુન ઉવાચ. અર્જુન કહે છે, રાજન, ત્યાર પછી કપિધ્વજ અર્જુને લડવાને ઊભા રહેલા તેમના પુત્રોને જોઈને શસ્ત્રો ચલાવવાની શરૂઆત કરતી વખતે ધનુષ્ય ઉઠાવીને હૃષીકેશે શ્રી કૃષ્ણને આ વચન કહ્યા: અચ્યુત, મારા રથને સેનાની વચ્ચે ઊભા કરો. તેથી યુદ્ધ ક્ષેત્રમાં લડવાની ઈચ્છાથી આવીને ઊભા રહેલા વીરો તથા મારે જે જે સાથે લોકોની સાથે લડવાનું છે તેમને હું જોઈ શકું. તેથી મને ખબર પડે કે યુદ્ધમાં દુર્બુદ્ધિ દુર્યોધનનું પ્રિય કરવાની ઈચ્છાથી મારી સાથે લડવા કોણ આવ્યું છે. સંજય ઉવાચ. સંજય કહે છે, હે ધૃતરાષ્ટ્ર, અર્જુનના આ પ્રમાણે કહેવાથી શ્રીકૃષ્ણ બંને સેનાઓની વચ્ચે ઉત્તમ રથને લાવીને કહ્યું, હે પાર્થ, યુદ્ધને માટે એકઠા થયેલા આ કૌરવોને જો. તે સેનામાં અર્જુને પિતાતુલ્ય વડીલોને, પિતામહોને, ગુરુઓને, મામાઓને, ભાઈઓને, પુત્રોને, પૌત્રોને, સસરાને અને મિત્રોને પણ દેખ્યા અને બંધુ બાંધવોને જોઈને. અર્જુન ઉવાચ. અર્જુન બોલ્યા. અત્યંત કરુણાવશ થઈને શોક કરતો અર્જુન આ વચનો બોલ્યો. હે કૃષ્ણ, યુદ્ધની ઈચ્છાથી ભેગા થયેલા આ સ્વજનોને જોઈને મારા અંગ શિથિલ થઈ રહ્યા છે અને મુખ સુકાઈ રહ્યું છે. મારા શરીરમાં કંપ અને રોમાંચ થાય છે. હાથમાંથી ગાંડીવ ધનુષ સરી પડે છે. ચામડીમાં દાહ થાય છે. મારું મન ભ્રમિત થઈ ગયું છે. તેથી હવે મારાથી ઊભા પણ રહી શકાતું નથી. કેશવ, મને બધા ચિહ્નો પણ વિપરીત જણાઈ રહ્યા છે. યુદ્ધમાં આ સ્વજન સમુદાયને મારવા મને જરા પણ શ્રેય દેખાતું નથી. હે કૃષ્ણ, હું તો હવે વિજય, રાજ્ય કે સુખને પણ નથી ઈચ્છતો. સ્વજનોનો નાશ થતાં તે વિજય વગેરેથી અમારો શો અર્થ સધાશે? અથવા રાજ્યથી, ભોગથી કે જીતથી લાભ પણ શું છે?
જેમને માટે અમે રાજ્ય, ભોગ અને સુખો ઈચ્છીએ છીએ એ બધા તો ધન અને જીવની આશા છોડી યુદ્ધમાં ઊભા છે. ગુરુજનો, કાકાઓ, પુત્રો તેમજ દાદાઓ, મામાઓ, સસરાઓ, પૌત્રો, સાળાઓ તથા બીજા પણ સંબંધીઓ ઊભા છે. હે મધુસૂદન! તેઓ મને મારી નાખનારા હોય અથવા મને ત્રણ લોકનું રાજ્ય મળતું હોય તો પણ હું તે બધાને મારવાની ઈચ્છા તો આ પૃથ્વી માટે તો કેમ જ મારું? આ પૃથ્વીને માટે તો કેમ જ મારું? જનાર્દન! ધૃતરાષ્ટ્રના પુત્રોને મારવાથી અમારું શું પ્રિય થવાનું છે? તે આતતાયીઓને મારવાથી તો એમને પાપ જ લાગવાનું છે. માટે માધવ! અમારા બાંધવો તેવા આ ધૃતરાષ્ટ્રના પુત્રોને મારવાને અમે યોગ્ય નથી. અમે સ્વજનોને મારી કેવી રીતે સુખી થઈશું? જો કે લોભથી મૂઢ બનેલા આ લોકો કુળના નાશથી ઉત્પન્ન થનારા દોષને અને મિત્રો સાથે દ્રોહ કરાવવાના પાપને જોઈ શકતા નથી. પણ જનાર્દન! અમે તો કુળના નાશથી ઉત્પન્ન થનારા દોષને જાણીએ છીએ, તો અમારે એ પાપમાંથી બચી જવાનો વિચાર કેમ ન કરવો જોઈએ? કુળના નાશથી સનાતન કુલધર્મ નષ્ટ થઈ જાય છે અને ધર્મ નષ્ટ થાય એટલે આપણા કુળમાં અધર્મ પ્રસરે છે. અધર્મથી અનાચાર વધી જતાં કુળની સ્ત્રીઓ દૂષિત થઈ જાય છે અને હે વાર્ષ્ણેય! દૂષિત સ્ત્રીઓમાં વર્ણસંકર સંતતિ ઉત્પન્ન થાય છે અને તેવી સંતતિના દુરાચારથી તે કુળઘાતીઓ અને તેમના કુળ અધોગતિમાં નરક પામે છે. આવા કૃષ્ણના પિતૃઓ પણ પિંડ અને તર્પણ વગેરે ક્રિયાઓ લુપ્ત થવાથી અધોગતિ પામે છે. આમ એ વર્ણસંકરથી કરાતા દોષો વડે સનાતન જાતિધર્મ અને કુળધર્મનો નાશ થઈ જાય છે. અને એમ કહેવાય છે કે તેવા કુળધર્મ વિહીન મનુષ્યનો નરકમાં વાસ થાય છે. અરે, આ અમે મહાન પાપ કરવા માટે તૈયાર થયા છીએ. માત્ર રાજ્યસુખના લોભે માટે અમે સ્વજનોને મારી નાખવા તત્પર થયા છીએ. આ કરતાં તો હું શસ્ત્રો છોડી દઈને છાનેમાનો ઊભો રહું અને ધૃતરાષ્ટ્રના પુત્રો હાથમાં શસ્ત્રો લઈને મને રણમાં મારી નાખે તો તે સારું છે. રણભૂમિમાં આ પ્રમાણે શોકથી ઉદ્વિગ્ન મનવાળો અર્જુન બાણ સહિત ધનુષ્યને છોડી દઈ રથના પાછળના ભાગમાં જઈને બેસી ગયા છે. આ સાથે અધ્યાય પહેલો અહીંયા પૂરો થાય છે.
અમારા સુરેન્દ્ર ગિરિજાશંકર જોશી મારા માસા થાય છે. એમના સ્મરણાર્થે આજે હું આ ભગવદ્ ગીતાના પાઠનું શરૂઆત કરું છું. આગળ જતાં અધ્યાય બીજો, ત્રીજો, ચોથો એમ 18 અધ્યાય સુધી હું ભગવદ્ ગીતા પૂર્ણ કરીશ. તો મારા માસાના આત્માને શાંતિ મળે, એમને સદગતિ પામે, સુખ મળે અને ભગવાન એમની પાસે સારી જગ્યા આપે, એમના ખોળે બેસાડે, વૈકુંઠમાં લઈ જાય એવી હું મારી ઈચ્છા આ ભગવદ્ ગીતા વાંચીને મનમાં રાખું છું. જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં પ્રસ્તુત આ શ્રીમદ્ ભગવદ્ ગીતા જો આપને સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપના આશીર્વાદની જરૂર છે. જય શ્રી કૃષ્ણ.